છે અભી આની ઉપર 3 વાર લપ થઈ છે. હવે લપ થાય ને તો અહીંથી નીચે ફેંકી દઈશ. ગાર્લિક બ્રેડ.
કરતા હતા જેમ કપ આમ મુકાણું હોય તો ગમ કે પી જાય.
પબ્લિકને કહે તમે આવો, તમારું કઈ ટેલેન્ટ હોય તો તમે લઈને આવો, અમે શો કરવી ગામ.
એમ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર ને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે અને ભવ્યભાઈ સ્કૂલે વહી ગયા છે. આજે નીચે નાસ્તો બાસ્તો બનાવી નાખ્યો છે. બે વાર હાથ પડ્યા તો હું નીચે જાઉં, નાસ્તો બાસ્તો કરી લઉં, જોઈએ આજના દિવસમાં હું થાય છે. ચાલો મહિલા પછી આગળ. સવારમાં પુડલા બનાવ્યા
હા,
કેમ?
લોટ વધતો ને એટલે
હા, એમને એ જ સાંભળવું હતું મારે, વધેલા લોટના બનાવ્યા છે. કાલે કાલે ભજીયામાંથી જે વહી જતા ને લોટના તે બનાવી નાખ્યા.
તો ફેંકી દેવો. એ જ બનાવ્યા. હા, મળે મસ્ત છે.
તો ભવ્યને ટિફિનમાં જ ભરી દીધું હોય છે. અમને ખબર જ હોય તારી, આજે ખબર જ હોય બધી. ધંધીનો કઈ કરો હુવા સિવાય તારે?
કોને છે ને?
હું
તું કઈક આઈડિયા દે એટલે એના ઉપર શોર્ટ્સ બનાવી નાખી, એની કરતા સારો ધંધો તો આપણી પાસે શું છે ભાઈ?
હા, હજુ તો ફર્સ્ટ ક્લાસ હું છો.
તને કેટલી જગ્યાએ રખડાયો?
કેટલી જગ્યાએ લાવી તું લઈ ગયો મને કતાર ગામ એવલો ને પછી ત્યાંથી ઓલા પાળે ફેરવો કંઈક, પાળેથી લાલુના વડાપાવ ખાઈને મેં વહી આવ્યા પાછા ઓફિસે.
તો પછી કીર્તિના વખાણ સાંભળે ને તે
કીર્તિને તો વિચારવા જેવો માણસ છે.
છે અનુભવ?
કીર્તિ અમે ચર્ચા કરતા હતા, જેમ કપ આમ મુકાણું હોય તો ગમ કે પી જાય. ચાલો,
ન ગરમ,
નો ગરમ લાગે, નો ઠંડુ લાગે, નો તીખું લાગે, ખાલી લાગે એક જ વસ્તુ એને મોળી, ન્યાયનો મગજ હલી જાય.
ન ઠંડુ લાગે, ન તીખું લાગે, મોડે.
ઠંડી નો લાગે. જ્યારે એમની જ્યારે મજા આવે તે વોમિટ કરી શકે. એ ટેલેન્ટ તો કોનામાં હોય?
એક
તો એમની એને બોલાવી, કીર્તિને બોલાવી, એમની કોણ ફટાફટ પેલા
કોણ છે એવું ભાઈ?
વેલંજા છે, વેલંજા છે, વેલંજા.
હે આપણે એને એમની એને બોલાવી કોણ ફટાફટ પેલા વોમિટ કરી શકે વગર કારણે.
વગર કારણ.
એ જોઈએ આપણે. શું કેવું તારું?
હા હા, બરોબર છે, બરોબર. કોણ છે કોણ એ તો કે ભાઈ.
છે દૂરના, કોન્ટેક્ટમાં નથી, દૂરના છે, પણ એનો ટેલેન્ટ એ રીતનો સાંભળેલો.
માણસોમાં કેવા કેવા ટેલેન્ટ પેલા ઉછલા.
આપણે છે ને કામ કર્યું નોટીવાળા કીડામાં છે ને કે આમ પબ્લિકને કહે તમે આવો, તમારું કઈ ટેલેન્ટ હોય તો તમે લઈને આવો, અમે શો કરવી ગામે.
એમ નહીં, આપણે એક જણનું ટેલેન્ટ ગોતી બધા આજ વાત કરી કે હજી એક માણા પડ્યો જાઓ.
એટલે આવા માણસો ગોતીને આપણે યુટ્યુબ ઉપર લાવી, એ લોકોને કંઈક ફાયદો થાય તો કંઈક
ટેલેન્ટ એમની ટેલેન્ટ બહાર આવે.
આમ ટેલેન્ટને આપણે પ્રોત્સાહન આપીએ.
ઓલું આવતું ઓલું India got talent, હા એમ એક બહાર આવે.
India's got talent.
Gujarat got talent.
ના ના, હજી તો સુરત વરાછાનું ટેલેન્ટ જ ચાલે છે.
વરાછાનું.
તારામાં કઈ દીવા એવું ટેલેન્ટ છે તો તું કે.
ના, આપણે એવું ટેલેન્ટ નથી.
ટેલેન્ટમાં જે વાળ કપાવ્યા ને ખોટું કર્યું છે.
દીવા, તારે કેવું ટેલેન્ટ દેખાડું તારું?
ના ભાઈ, મારે કોઈ ટેલેન્ટ નથી બતાવું.
એને કોઈ ટેલેન્ટ બરાબર એને જો એને ખાલી આ બારીની અંદર એને બેહવું છે બસ શાંતિથી.
એ બારીની અંદર તે જ બેહાર્યો છે, બાકી બિચારો મસ્ત મજાનો ખુલ્લો બેઠો હતો.
બાકી ખુલ્લા હતા.
હરખો મેં હરખી જગ્યાએ બેઠો છે ને.
તો હરખી જગ્યાએ કાંઈ નહીં, પેક કરી દીધો હોય, ખોલી આવે.
ના ના, અમુક ની મજા આવે છે. જો આ કેવું સીધું એમ જોઈએ કે અહીંથી બે તું તારો વેટ કરીએ.
હા,
અમુકની મસ્ત જગ્યા મેં સેટ કરી દે, મસ્ત જગ્યા.
સરસ.
બહુ ખરાબ જગ્યા છે.
હવે પાછું કરી નાખું જવું, મજા આવે બેન.
તમને મજા આવે
અમને શું મજા આવે?
તો કરી નાખીએ.
જોઈ કઈ કરવી યાર નિરાંતે.
તારું શું કેવું છે?
અત્યારે આપણું કાંઈ કેવું નહીં. તું તને એક કામ આપ્યું છે નવા આઈડિયા ગોતવાનું, ઈ કરો.
હવે
નવા આઈડિયા જો ગોતવા ન ગોતું, આ ટેલેન્ટ ન ગોતું મેં. હાલ તું ફોનમાં વાત કરી લે હાલ પેલા.
આવું ટેલેન્ટ.
હા, આવી ઉડતી તારા નામની કંઈક. રસ્તામાં દૂધ લેવા ઉભા રહ્યા. અહીંયા સીપીયુ ભાઈ ઠેલો, આ શેઠ હજી હારે ધ્યાન રાખે છે હું આડા રસ્તે ન જાવ. અને અમારા મુકા શેઠ હમણાં દૂધ લઈને આવશે. આવે છે જિંદગી તોય ગામ પાછું એમ કે અભિડાન જલસા. હું તંબુરો જલસા
હમણાં હું પાછો ઘરે જ આવું છું એટલે ઉપાધિ ન કરતો.
સાંભળો, આમાં હું જલસા હું કરી લેવાનો? આખો દી તો મારી અણી કાઢી સ્કૂલથી આ ભાઈ નજી ભાઈ વારવાર આવશે. આ ભાઈ આવી જજો તમે સાંજે.
એટલે તમારું બધું સેટ નહીં કરવું પડે.
તો તમે કામ કરો ને, તમે ઘરે જાઓ એટલે સીપીયુ લઈ જાઓ ને મારા ભાઈ.
ના હો ભાઈ, સોરી, મારો છોકરો બધું નોખું કરી નાખશે. અને સીપીયુ બહુ મોંઘું છે, એ સીપીયુ બહુ મોંઘું છે.
સીપીયુ તો
ભલે મેં એના પૈસા નથી દીધા, પણ એમાં કઈક થયું ને તો સામે વાળો માણસ મારી હાવ કાઢી નાખશે એવું.
એ સીપીયુ મોંઘું તો છે, એ તો હું સ્વીકારું છું.
તો
તો મારે કેટલું લઈ જવાનું? આ સીપીયુ, આ વાહે બેગ, હજી દૂધ અને આ બુલેટનું ભડભડિયું.
તકલીફ ભોગવવી પડે. જેટલી તકલીફ ભોગવશો એટલા સારા દિવસો આવશે.
ઓકે,
મગજમારી તો બધાયને રહી છે, ભગવાનને રહી છે,
રામ ભગવાનને.
કૃષ્ણ ભગવાનને રહી છે, હા, હાસવવાની.
ઓકે.
એટલે તકલીફ તો રહેશે મારા ભાઈ.
પછી આ મૂકો નથી આવતો, આપણે મુકાન ફોન કર્યો, ડુંડો હજી કેમ નો આવ્યો આપણો? ડુંડાને પેલા ફોન કરીને ગોતવો પડશે હવે કે આવે છે ડુંડો.
હા, ફોન
આવે એવું લાગે તો હે મને.
ના ના નતો.
નથી આવતો. સારું હાલો પછી.
ભૂખ લાગી,
11 વાગ્યા
ભૂખ લાગી તો ભાઈ દહીં ભાખરી ખાવા મળ્યા છે.
અને 11 વાગે જ ભૂખ લાગે પછી.
આ શું ખાવું તો ખબર છે?
હું કહું તું
ગાર્લિક બ્રેડ. મેં કીધું ચીઝ ને બ્રેડ ને લેવા જવું પડે તો હું કે છે લાઈન પૈસા હું લઈ આવું એ કે.
બોલો લ્યો, મોઢું તો બહુ હાકડું છે ને, મોટું.
એટલે મેં કીધું નહીં, એ નહીં બને, શાક વઘાર નાખ્યું છે એ જ ખાવાનું છે.
એટલે ન ખાધો.
તો મને કે હું ખાલી, મેં તો ચીઝના પૈસા નથી મારા પાસે એમ. તો મને કહે છે હું મારા હાટુ એક ક્યુબ લઈ આવું ને કે બ્રેડ લે. મેં બ્રેડ અહીંયા સારી ન મળે. મેં કીધું પપ્પા ઓલ પાછી લઈ આવશું, ફોન કરી દઈશ કાલે બી બનાવશું એમ.
હા ભલો.
અત્યારે બળ પડે દહીં ભાખરી ખાતા કઈડે મોઢામાં.
બટકું ભરે છે ભવ્ય અંદર ને?
દહીં વઘારી જ દે મને, મોડું નહીં. દહીં વઘાર્યું મેં અત્યારે હાટું ખાધું.
સરસ, ખાઈ જાઓ. આજે ભવ્ય 2 મિનિટમાં હુઈ ગયો હું? હે
ઓ
એ લાગુ છું.
તો શું કરે છે? જો આમ જો, આજે જો જો
મોબાઈલ ઘુમડતું હોય છે.
બબે ગોદરા ઓઢીને અંદર મોબાઈલ ઘુમાડે મોબાઈલ.
ઠંડી લાગે તો હું કરું?
તો પંખા તેને તેના ઉપર ન રખાય.
મારી માએ કીધું.
આજે દે ગયું ત્રણ પંખો રાખવાનો.
હા,
એટલે ફાસ્ટ કરવાનું કીધું, ધીમો એમ.
એમની આ તો ફાસ્ટ છે કે ધીરો છે કઈ સમજાતું નથી.
હા,
તો એ બાર ફૂલ ઠંડી છે, પછી ધીમો હોય ત્રણ હોય બે ઉપર ઠંડુ લાગે તે હું તો પંખા બંધ કરીને હુવાય
બંધ કરીને હોય નીંદર ન આવે અભી.
એવું જ છે મમ્મી.
એવું છે.
તમને કહું છું એમ નથી કહેતો.
તો એમ કરો, બે ઉપર કરી નાખો અભી,
હું કે છો? હું કેટલા ઉપર કરી નાખું?
બે ઉપર કરી નાખો પંખો.
ત્યાં મોબાઈલ ઘુમે છે ગોધરામાં ઘરી ગઈ, સવારે ઉઠતી ન નથી ખબર ને પાછી.
ઉઠી જશો બિચારો, વાત વગરની તમે કરો માં એમ.
હાલા છે ઉઠી જાવ તમે, ઉઠતા આવીશો 9 વાગે.
વાહ,
આ તમારો લબાસો કેદી તમારે ઉપાડવાનો છે અભી? આની ઉપર 3 વાર લપ થઈ છે. હવે લપ થાય ને તો અહીંથી નીચે ફેંકી દઈશ.
વાર વાર બોલો ને.
ફેંકી દેજે ટીવી. મારા ઘરનું તારા ઘરનું ટીવી છે.
ટીવી નહીં ફેંકું, તમારે બીજા લબાસા ફેંકી દઈશ.
લબાચા મારા બે સીપીયુ છે, બાકી ટીવી છે.
અને તો ટીવી ફેંકી દઉં. હું જ કાંઈ લાવી નથી, તમારે જવાબ દેવા પડશે.
તાર મમ્મીના ઘરેથી ટીવી લાવેલો છું. જો તૂટી ફૂટી ગયું તાર મમ્મીને લોકોને જવાબ તારે જ દેવાનો થાય, મારે એ નહીં.
હું શું કામ જવાબ દઉં? તમે લાવ્યા ને, હું થોડી લાવી તે જવાબ દઉં.
એ સાચી વાત છે.
અંદર અંતરે બહુ ફેંકવાનું જ મન થાય, બાજુવાળાને ફેંકી દેજે ને.
કરીશ ઘા હું અહીંથી નીચે. તો ઈ વધારાનો જ મારી
હા, વધારાનો જ છે જો ને.
તો ઈ
મમ્મી એને ફેંકી દે છે ને.
મારાથી ન ઉપડે, નકર તો હું નાખું હેઠા એનાથી.
આ તો ઉપડી જાય ને ભવ્ય તો.
ભગતભાઈએ શું કોમેન્ટ મારી છે? આરાધ્યા રોક્સ એટલે શું થાય? આરાધ્યા રોક્સ એટલે?
ભવ્ય એટલે શું કેવું? રોક્સ એટલે થાર રોક્સ.
થાર લોક્સ.
અને બીજી કાંઈક કોમેન્ટ મારી આઉટસ્ટાન્ડિંગ,
આઉટસ્ટાન્ડિંગ હું
હવે સ્ટાન્ડર્ડ લેવું.
આઉટસ્ટનિંગ,
એ ગાંડો છે, એ બોલ્યા રાખે, ધ્યાન આપવાનું.
આઉટસ્ટેન્ડિંગ એટલે શું થાય?
પેલા ઇંગ્લિશ શીખી જા.
આઉટસ્ટર્નિંગ એટલે શું થાય?
હવે હું વાંચું ને પછી મને ખબર પડી હું કહેવા માંગે છે.
તો તમે શબ્દ હું બોલો એમાં તમને ન ખબર પડે?
અત્યારે નહીં, અત્યારે ફિલહાલ મને ઊંઘ આવે છે. તો પલ્લુભાઈ
હા,
તો હુંય જાવ ને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.
ઓકે.
બીજા કોઈ મિસ્ટર અલ્પેશ પટેલે કોમેન્ટ મારી છે, તમારા કરતા ભાઈ મને મજા આવી ગઈ હો, એ ઓલા અજય વાળો વિડીયામાં.
ભાઈ ખુશ થઈ ગયા, એનો હાળો એવો હોય છે.
હા, એવું હશે કાંઈક બિચારા.
તો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરી દઈએ. આવતીકાલે ફરી મળશું એક નવા વિડીયો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.